હનુમાન જયંતિ નિમિત્તે લીંબડી અંબિકા કિશોર મંડળ યુવા ગ્રુપ દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ પ્રભુ શ્રી રામના પરમ ભક્ત શ્રી હનુમાનજી મહારાજની જન્મજયંતિની ઉજવણી લીંબડી શહેરમાં ઠેર ઠેર કરવામાં આવી હતી. લીંબડી છોટાકાશી તરીકે જાણીતું છે, ત્યારે આજરોજ લીંબડી અંબિકા કિશોર મંડળ યુવા ગ્રુપ દ્વારા હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી લીંબડી અંબિકા કિશોર મંડળ દ્વારા હનુમાન જયંતિની ઉજવણી સાથે બટુક ભોજનનું આયોજન પણ રાખવામાં આવે છે, ત્યારે ભક્તો પણ જય શ્રી રામના નારા સાથે હનુમાનજીમાં ભક્તિમય બની ગયા હતા અને પૂરી શ્રદ્ધા સાથે પ્રસાદ લઈ ધન્યમય બની ગયા હતા. રિપોર્ટર હિતેશ શાહ, પિનાકિન ખાખી.
લીંબડી મુકામે ધનજીભાઈના ચોકની અંદર છેલ્લા પચીસ વર્ષથી હનુમાન જયંતિનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. તેમાં અમે સર્વે ભેગા મળીને મંડળના, અંબિકા કિશોર મંડળના બધા યુવા ગ્રુપો ભેગા થઈને જમણવારનો પ્રોગ્રામ રાખીએ છીએ.
આખી સમગ્ર કુટુંબ શેરી એ કરો શબ્દ.
આ હનુમાન જયંતિ અમે આજે પણ ઉજવી છે. સારી સંખ્યામાં બધા ભક્તો ભેગા થયા હતા અને પ્રસાદો પણ સાથે મળીને અમે લીધેલો છે.